આજની કથાને વિશ્રામ અભ્યાસ નથી કર્યો એવા એક બ્રાહ્મણ ગરીબ બ્રાહ્મણ માં બહુચરા મંદિરમાં બેઠા છે જેટલા યાત્રાળુ આવે ને એને દરવાજે ચાંદલો કરે એમાં બરાબર એના હવે એ સમયમાં આ બહુ જૂના જમનાની સત્ય ઘટનાનો પ્રસંગ કહું છું તમને બહુ જૂનો એટલે કઈ આઠસો હજાર થયા એવા સમયે એ બ્રાહ્મણ યાત્રાળુઓને કપાળમાં ચાંદલો કરે માનો અને કોઈ યાત્રાળુ ભાવિક હોય તો કઈક આનો બે આના એક નગદ આપે એમાં બરાબર બ્રાહ્મણ ને દીકરી મોટી થઈ ગઈ ઘરવાળાએ કહ્યું કે સાંભળ્યું દીકરી મોટી થઈ ગઈ પ્રસંગ કરવો પડશે ચિંતા થઈ કે બધું તો ઠીક છે પૈસા નથી અને આ સંસારમાં દીકરીનો બાપ દુખી ત્યારે થાય છે એની એને પૈસા ન હોય ને દીકરીને વળાવવાનો સમય આવી ગયો હોય ત્યારે બાપ વધારે મૂંઝાઈ જાય છે કેમ કે દીકરીને ઓછું દઈશ તો કદાચ મારી દીકરીને આખી જિંદગી મેણા સાથે જીવવું પડશે જો કે હવે તો યુગ સારો આવ્યો છે કે કરિયાવરની લાલચ જ નથી દીકરાના બાપને આ એ સમયની વાત છે કે જ્યારે પૈસો લેવાતો હતો સાવધાનથી સાંભળજો વાલા ભક્તો ગરીબ બાપ દુઃખી થયો શું કરું એમાં બરાબર બહુચર્માના મંદિરમાં જે બ્રાહ્મણો જેમ અહીંયા દેવ ભાગવતના પાઠ કરે છે ને ત્યાં બ્રાહ્મણો માની સામે દુર્ગા સપ્તસ્વતીના પાઠ કરે માં પાસે બેસીને પાઠ કરતા હોય એટલે આ જેણે વિદ્યાભ્યાસ નથી કર્યો જેને વેદ નથી ભણાય બ્રાહ્મણે પૂછ્યું કે તમે આ પાઠ કરો છો આનાથી શું મળે આનાથી શું મળે તો કે એક પાઠ કરીએ ને તો એક એક નગદ મળે આનો કરી બ્રાહ્મણે વિચારું મને તો આવડતું નથી તો છતાં એ બ્રાહ્મણે દુર્ગા સપ્તશતીની એક ચોપડી લઈ ગ્રંથ લઈ અને લાલ કલરના તૂટેલા એક કપડા ઉપર માનો ગ્રંથ પધરાયો અને માની સામે બેસીને પેલી વેલો એને સંકલ્પ કર્યો કે એક હજાર ચંડી પાઠના પાઠ ન કરી લઉં ને ત્યાં સુધી કોઈ પાસેથી દક્ષિણા ન લેવી એક હજાર હો જેને કરશું આવડતું નથી એણે સંકલ્પ કર્યો કે એક હજાર પાઠ કરું પછી હું એનો કોઈ પણ મને દક્ષિણા આપે તો લઈશ ત્યાં સુધી દક્ષિણા નહીં લઉં બ્રાહ્મણ તો હવે તોતળી ભાષામાં સંસ્કૃતમાં લખેલી એ ચંડીપાઠ માં પાસે કાલાવાલા કરે છે એમાં બરાબર ભાવનગરના મહારાજા સાહેબ બહુચરાજીના દર્શને આવ્યા પોતાના આખા રસાલા સાથે અને રાજા જાય તો કાંઈ એકલા તો જાય નહીં રસાલા સાથે આવ્યા અને એ રસાલા સાથે આવેલા મહારાજ મા જગદંબા બહુચરાને પ્રણામ કર્યા અંદરમાં મા બહુચરાને ભેટ અર્પણ કરી માને ચુંદડી અર્પણ કરી બધું આપ્યું અને પછી નીકળ્યા એની સાથે એના પ્રખર વિદ્વાનો હતા રાજના પુરોહિતો હારે હતા બ્રાહ્મણો જે બધા બેઠા છે આ ભાવથી માની જે પૂજા કરનારો એક બ્રાહ્મણ એક હજાર ચંડી પાઠ ન થાય ત્યાં દક્ષિણા ન લઉં એવો સંકલ્પ કરીને જે ચંડી પાઠ કરતો હતો માણસ પેલા મહારાજ બધાને દક્ષિણા આપતા હતા ભાવનગરના નરેશ બધાને દક્ષિણા આપતા હતા આના સર આના આના અવાજ સાંભળ્યો એના એના ચંડીપાઠના શ્લોકો સાંભળ્યા એટલે રાજપુર હોય કીધું આને દેતા નહીં આન દક્ષિણા ન દેતા કેમ એને નથી આવડતું એ ખોટું બોલે છે એટલે મહારાજ દક્ષિણ ના પીવી ગયા એ દિવસે રાત રોકાણ હતી મહારાજ બહુચરાજીમાં રાત રોકાય છે અને જ્યારે બહુચરાજીમાં રાત રોકાય રાત્રે ભોજન કરી બધાય પોતપોતાના જગ્યાએ સુતા છે રાત્રિના સમયે પેલા પુરોહિતને માં બહુચરાજી દર્શન આપ્યા માં બહુચરા સપનામાં આવ્યા કેલા એ મારા આંગણે બેઠેલા બ્રાહ્મણને તે દક્ષિણા કેમ ના આપવા દીધી ત્યારે રાજપુરોહિતે કીધું માં મારે તો દક્ષિણા દેવડાવાને જ બધાને પણ એને ક્યાં આવડે ચંડીપાઠ એને ક્યાં હાચું બોલતા આવડે છે એને ક્યાં ગાતા એને ક્યાં સારું ખૂબ બોલતા આવડે છે ત્યારે સાંભળજો વાલા ભક્તો ભાવચરાજીના મંદિરમાં બેસીને પોતાના ભાવ સાથે કરેલા અશુદ્ધિ સાથે બોલેલા એ ચંડીપાઠનો કરનારા બ્રાહ્મણનું માં જગદંબા બહુચરા એટલું જ કીધું રાજપ્રોહિતને કે એ બ્રાહ્મણ નથી આવડતું મને તો ખબર છે માં હું લખું છું મને તો ખબર છે એ શું બોલે છે એને ભલે ના આવડે પણ મને તો આવડે છે કાલ સવારેની દક્ષિણા પહોંચાડી દેજો ગ્રંથોમાં લખ્યું છે મહાપુરુષોએ કે સવારમાં ઊઠી મહારાજને સાથે લઈ અને જે બ્રાહ્મણોને એક એક રૂપિયા દાન આપ્યું હતું અને એક હજાર રૂપિયા દગત દાન દેવડાવ્યું રાજપુરોહિતે એક ખાલી ભાવ સાથે મા દુર્ગાના ચરણોમાં ખાલી એક દુર્ગા સપ્તસતીનો પાઠ કર્યા તોય ભાવનગરના નરેશ પાસેથી હજાર કોડી એને હજાર રૂપિયાનું દાન મળે તો આ નવ દિવસ ચૈત્રી નવરાત્રિમાં તમે નવ દિવસ માની ઉપાસના આવી સંધ્યા કાળમાં કરશો વાલા ભક્તો શું ન મળે શું મળે એના માટે લખ્યું છે અપુત્રો લભતે પુત્રમ દરિદ્રો ધનવાન ભવે રોગી રોગાત પ્રમુચેત શ્રુત્વા ભાગવતામૃતમ દેવી ભાગવત એમ લખે છે અપુત્રો લભતે પુત્રમ જેને સંતાન નથી એ દેવી ભાગવતની આરાધના કરે તો માં જગદંબા એનો ખોળો ભરે છે જે દરિદ્ર હોય ધન વગરનો હોય એ માણસ જો દેવી ભાગવતની આરાધના કરે તો ધનવાન બને દરિદ્રો ધનવાન ભવેત દુનિયાના કોઈ ડોક્ટરની પાસે દવા લેવામાં વાળું ન જોયું હોય અને રોગ મટતો ન હોય અથવા તો રોગ હાથમાં ન આપતો હોય એવા લોકો જો દેવી ભાગવતની કથાનું આરાધન કરે તો રોગી રોગાત જ અને છેલ્લી વાત બતાવી શ્રુતવા અમૃતમ જે માણસ ભાગવત રૂપી અમૃતનું પાન કરે એ રોગમાંથી મુક્ત થઈ જાય ગરીબીમાંથી મુક્ત થઈ જાય અને સંતાન ન હોય તો સંતાન પ્રાપ્ત થઈ જાય આટલી વસ્તુ દેવાનું સામર્થ્ય મા જગદંબાની કથામાં પડ્યું છે વાલા બાબતો અને એ કથા આપણે સાંભળવા માટે બેઠા છીએ ચાર વર્ણના લોકોને આ દે ભાગવતથી શું મળે બ્રાહ્મણ જો દેવી ભાગવત નું પાઠ કરે ક્ષત્રિય દેવી ભાગવતની આરાધના કરે વૈશ્ય અને શુદ્ર આ ચાર વર્ણના લોકો દેવી ભાગવતને સાંભળે શું મળે આવતીકાલ ત્રણ વાગે હા ટુ બી કન્ટિન્યુ આવતીકાલ ત્રણ વાગે બ્રાહ્મણ જ્ઞાતિમાં માં જન્મ લીધા પછી દેવી ભાગવત નું આરાધન કરવાથી શું મળે ક્ષત્રિયમાં જન્મ થયો હોય તો શું મળે વેશ જ્ઞાતિમાં જન્મ થયો વેશમાં તમનો જન્મ થયો હોય તો શું મળે અને શુદ્ર જાતિમાં તમને જન્મ થયો હોય અને દેવ ભાગવતની આરાધન કરો તો શું મળે એ આજે ન કહેવાય એ તો કાલ ત્રણ વાગે જ કહેવું પડે ક્ષમા કરજો ગઈકાલવાળાઓ લોકો કે જે આજે ટીવી ચાલુ કરીને બેહી ગયા છો મેં ગઈકાલે એવું કહ્યું હતું કે ભગવાન ક્રિષ્ના લગ્ન જામવાની દીકરી જામવતી સાથે શું કામ થયા એ આવતીકાલે મેં કીધું દેવ ભાગવતના પહેલા દિવસે કહીશ કારણ કે દેવ ભાગવતના મહાત્મની કથા છે જામવતી સાથે ભગવાનના લગ્ન થયા જે અષ્ટપટરાણીઓમાં જામવતી અને જામવતીના દીકરા સામે જ બધું ઊભું કર્યું હતું આ યદુવર્ષને શાપ સાપ મેળવ્યો અંધારું થયું હતું એ ભગવાન કૃષ્ણને જામવતી યારે લગ્ન હું કામ થયા એની કથા મારે આજ કરવાની હતી પણ હવે સમય પૂરો થઈ ગયો છે એટલે આવતીકાલ ત્રણ વાગે મળીશું ત્યારે પહેલું વેલું મને યાદ કરાવજો હું ભૂલી જઈશ કે ચાર વર્ણના લોકો જો દેવ ભાગવતની આરાધના કરે તો શું મળે આ યાદ કરાવવાનું કામ તમારું છે અને ગઈકાલની જે લોકોની ઈચ્છા અધૂરી હતી એ લોકોની ઈચ્છા આવતીકાલે સંપન્ન કરીશ કે જામવતીના લગ્ન ભગવાન સાથે શું કામ થયા